આપ જોઈ રહ્યા છો The Kesari Times news channel. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મળી તમામ કલેક્ટરોની સમીક્ષા બેઠક. જિલ્લા કલેકટર અને ડીડીઓ સાથે ભૂપેન્દ્રભાઈએ કરી ખાસ સમીક્ષા બેઠક. સરકારી જમીન ઉપરના દબાણો, લેન્ડ ગ્રબિંગના કેસો બાબતે કલેક્ટરોને ખાસ આપી સૂચના. સરકારી ઠરાવોના અમલીકરણ, યોજનાઓનો લાભાર્થીઓનો વ્યાપ બાબતો ઉપર પણ બેઠકમાં થઈ ચર્ચા. જંત્રીના ભાવો અંગે જિલ્લા કલેકટર અને ડીડીઓ પાસે માંગ્યા અભિપ્રાય. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા કલેક્ટરો સાથેની આ કોન્ફરન્સ રાજકીય રીતે મહત્વની મનાઈ રહી છે. જિલ્લાઓના વિકાસના કામો સમય મર્યાદામાં પૂરા કરવા પણ કલેક્ટરોને ખાસ સૂચના આપવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો The Kesari Times news channel.